શક્કરટેટી ઉનાળામાં જોવા મળતું ખૂબ જ મીઠું અને રસીલું ફળ છે. આ ફળમાં પાણીની માત્રા ખૂબ જ સારી હોય છે, સાથે ઘણા બધા પોષક તત્વોથી પણ તે ભરપૂર હોય છે. જો ઉનાળાના દિવસોમાં પૂરતા પ્રમાણમાં પાણી પીવું જોઈએ. જો આવું ના કરવામાં આવે તો શરીરમાં પાણીની ઉણપ થઈ શકે છે, તમે ડિહાઇડ્રેશનના શિકાર થઈ શકો છો. અને માત્ર પાણી જ નહીં, ઘણા બધા ફળો અને શાકભાજીઓમાં પણ પાણીની માત્રા સારી હોય છે, જે તમને ડિહાઇડ્રેશનથી બચાવવાનું કામ કરે છે અને ઘણા બધા પોષક તત્વો પણ આપે છે. શક્કરટેટીમાં, જેને સ્વીટ મેલન, મસ્ક મેલન અને હિન્દીમાં ખરબૂજાના નામથી પણ ઓળખાય છે, આ એક પ્રેરણાદાયક ફળ છે અને ઘણા બધા લોકો તેના સંભવિત ફાયદા વિશે હજી પણ નથી જાણતા. ઉનાળાની ઋતુમાં તમારે વિવિધ પોષક તત્વો મેળવવા માટે દરરોજ તાજા ફળોનું સેવન તો કરવું જ જોઈએ. આ ફળોમાં હાજર ઉચ્ચ પાણીની માત્રા તમને ડિહાઇડ્રેશનથી બચાવે છે અને ઘણા બધા સ્વાસ્થ્ય લાભો પણ આપે છે. આ વિડીયોમાં આજે આપણે જાણીશું શક્કરટેટી ખાવાના ફાયદાઓ વિશે. શક્કરટેટીમાં પોટેશિયમની માત્રા ખૂબ જ સારી હોય છે, જે તમારા બ્લડ પ્રેશર માટે ખૂબ જ ફાયદાકારક બનાવે છે. શક્કરટેટીમાં હાજર ઉચ્ચ ફાઇબર અને પાણીની માત્રા તમારા બ્લડ પ્રેશરને કંટ્રોલ કરવામાં પણ તમારી મદદ કરી શકે છે. તમે શક્કરટેટીના ટુકડા કરીને સાંજના નાસ્તા તરીકે તેને ખાઈ શકો છો, કે તો પછી દિવસ દરમિયાન ક્યારે પણ ખાઈ શકાય છે. શક્કરટેટીમાં હાજર પાણી અને ફાઇબર તમારી પાચન તંત્ર માટે પણ સારું છે. તમને કબજિયાત રોકવા માટે તેને ખાઈ શકો છો. પેટ સાફ કરવું હોય તો પણ ખાઈ શકાય છે. શક્કરટેટી ખાવાથી આંતરડાની ગતિને નિયંત્રિત કરવામાં મદદ કરે છે અને તે પેટ પર ઠંડકની અસર પણ કરે છે. શક્કરટેટીમાં લગભગ નેવું ટકા પાણી હોય છે. ડિહાઇડ્રેશનથી બચવા માટે પૂરતા પ્રમાણમાં પાણી પીવું જોઈએ અને પાણીયુક્ત ફળો અને શાકભાજીઓનું સેવન કરવું જોઈએ. તમે તરબૂચ, કેરી, કીવી, બ્લેકબેરી ક્યાં તો પછી આ શક્કરટેટીનો સમાવેશ તમારા ફળોમાં કરી શકો છો અને તેને ખાઈ શકો છો. દરરોજ એક વાટકી તાજા ફળ તો ખાવા જ જોઈએ. શક્કરટેટી તમારે ત્વચા માટે પણ ખૂબ જ સારું માનવામાં આવે છે. તેમાં હાજર એન્ટીઓક્સિડન્ટ્સની વધુ માત્રા ત્વચાને સાફ કરવામાં મદદ કરે છે અને તે તમારી સ્કિનને પણ હેલ્ધી રાખે છે. તમારી સ્કિનની અંદર કોલેજન પણ વધારે છે. તમે તમારા આહારમાં તો તેને સામેલ કરી શકો છો, તેના ઉપયોગ કરી તમે ફેસ પેક પણ બનાવી શકો છો. તમારા આહારમાં શક્કરટેટીનો સમાવેશ કરીને ઘણા બધા પ્રકારના પોષક તત્વો મેળવી શકો છો. આ ઉનાળામાં ફળમાં આ ઉનાળાના ફળમાં ખૂબ જ ઓછી કેલરી હોય છે અને તે fibre, vitamin A, folate, potassium, protein અને વિટામિન સીથી ભરપૂર હોય છે. તો તમે પણ આ ઉનાળામાં ખૂબ જ શક્કરટેટીનો આનંદ માણો અને આ વીડિયો બધા સાથે શેર કરજો. મારી ચેનલ સાથે જોડાઈ રહેજો.